ઓમ કશ્યપો અત્રિ ભરદ્વાજો વિશ્વામિત્રો અથ ગૌતમઃ જમદગ્નિ વશિષ્ઠશ્ચ સપ્તેતે ઋષયઃ સ્મૃતાઃ દહંતુ પાપમ મે સર્વગૃહણન્ત્વર્ધ્ય નમો નમઃ. અર્થાત આ સામા પાંચમના દિવસે સપ્ત ઋષિનું સ્મરણ થાય છે. ઋષિ કશ્યપ, ઋષિ અત્રિ, ઋષિ ભારદ્વાજ, વિશ્વામિત્રજી, ગૌતમ ઋષિ, જમદગ્નિ અને વશિષ્ઠ ઋષિ. આજના દિવસે સામો ખાવાનો પણ વિશેષ મહત્વ હોય માટે આ દિવસને સામા પાંચમ કહેવાય છે. અને સપ્તર્ષિનું અથવા તો સર્વે ઋષિ મુનિઓનું પૂજન કરવાથી, સ્મરણ કરવાથી જે પાપ નષ્ટ થાય છે તેને કારણે આ દિવસને ઋષિ પંચમી પણ કહેવાય છે. જ્યારે કોઈ પણ મનુષ્ય મૃત્યુ પામે છે ત્યારે તેની પાછળ પાંચમ કરવામાં આવે છે. તે આ સામા પાંચમને દિવસે પાંચમ થાય છે. આમ આ